ભાઈ નું નામ મનીષભાઈ અટક અટક એની અટક તો આપણે પૂછી નથી કે રી ગંભાળિયા મજરી હોર યે કે ઈ આપણે ખબર હે ને એના નંબર મે જો તો મને થોડુંક પેલે મે તમને WhatsApp માં મેસેજ કર્યો તો બધો બોલો નંબર બોલો એના ભાઈનો નંબર ચાલે 63539

તમારો નંબર આપણે આમાંથી થી બરાબર છે આ મારો personal નંબર છે અને તમે ચિંતા ના કરો તમારા પૈસા આવી જશે અને એ ભાઈ નંબર છે હું જાહેર કરી દેવાનો છું એટલે જાહેર અટાણે જાહેર ના કરજો કામ કરજો તમે અટાણે એક વખત એને ફોન કરીને જો પ્રેમ થી દઈ દે ને તો એ ભાઈ ને રોગ રોગ આપડે ક્યાંય બદનામ કરવો ને એને ક્યાંય બિસાડવા ના હોય ક્યાંય જો બદનામ થી ડર હોય ને તો મને કોઈ દી ફોન કરવો નહીં

એ બધું હું આપડે કર્યું અને પછી મારી જાય ના કરું તમે ચિંતા ના કરો પૈસા થાય તો કઈ કરાવી દેસ તમને કાલની તારીખમાં પૈસા મળી જાય પૈસા ના મળે તમારે બઉ પૈસા ની જરૂર હોય જામનગર મારી ઓફિસ છે ના ના એવી કઈ ઓલું નથી આપણે એવું કઈ નથી અટાણા જો આ થઈ જાય તો અટાણા કરીએ બાકી મારી ઓફિસેથી બે ત્રણ પાંચ હજાર લઈ જજો હોય આપી દેજો ના ના પાક્કું પાક્કું અમીર ભાઈ બીજું કઈ કામ હોય તો phone કરજો પાક્કું અમીર ભાઈ હા જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ ભાઈ હા